છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતના 122 તાલુકા એવા છે કે જ્યાં મેઘમહેર થઈ છે, એટલે કે વરસાદ વરસ્યો છે. જેમાં સૌથી વધુ વરસાદ વિસાવદરમાં વરસ્યો, 4.25 ઇંચ વરસાદ. ગાંધીધામમાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો છે, તો દાંતામાં 2.5 ઇંચ અને સરસ્વતીમાં પણ 2.5 ઇંચ વરસાદ વરસ્યો. જ્યારે 24 કલાકની અંદર ખેડામાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તરફ જામજોધપુર છે, ડોલવણ છે, દિયોદર છે, સિદ્ધપુર છે, ડેસર અને માંડવીમાં પણ 2-2 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તરફ વાંસદા અને નેત્રંગમાં પણ 2 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વાત અંજારની કરીએ કે પાટણની કરીએ, ત્યાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. ખંભાળિયામાં પણ 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે કે સમગ્ર રાજ્યમાં મેઘમહેર યથાવત અને છેલ્લા 24 કલાકની અંદર 122 તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ વિસાવદરમાં 4.25 ઇંચ જેટલો વરસ્યો છે. 1 ઇંચથી લઈને 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર જગ્યાએ, એટલે કે સમગ્ર રાજ્યમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, ત્યાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે.